નચાવ્યા ઘણાને, કવિ લખે છે કે નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું. એક કવિએ લખ્યું છે કે મેં નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, મેં દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું, છતાં સમયનું રમકડું બની મારા પ્રભુને ગમ્યો છું, કારણ એણે જેમ રમાડ્યો એમ હું રમ્યો છું. જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. આપણા દેશની સંસ્કૃતિ અદ્ભુત છે સાહેબ. એક માણસે એક માણસને એટલું પૂછ્યું કે તમે સંસ્કૃતિ સંસ્કૃતિ બહુ બોલો, સંસ્કૃતિ એટલે શું? એટલે કવિએ કીધું કે ભાઈ મને બહુ જાજી ખબર નથી, પણ ભૂખ લાગે ને ખાવું પડે ને પ્રકૃતિ કહેવાય, ખાધા પછી જો પડીકી લેવી પડે તો વિકૃતિ કહેવાય, અને થાળીમાં એક જ રોટલો પડ્યો હોય ને અતિથિ આવી જાય અને એને રોટલો ખવડાવી દે અને પોતે એમને દિવસ કાઢ નાખે, એનું નામ સંસ્કૃતિ કહેવાય સાહેબ. આપણી ભારતીય સંસ્કૃતિ બાપુ આવી છે. આ બેહી જાઓ, જ્યાં અનુકૂળતા પડે ત્યાં બેહી જાઓ, આપણે આનંદ આવે ત્યાં. આપણા દેશની સંસ્કૃતિ કેવી છે સાંભળજો. કવિ દાદ લખે છે કે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે. સાંભળજો મિત્રો, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો ને તો આખી સરિતા નીકળે સાહેબ. આપણા દેશની તાકાત છે આ ભારતની. શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે સાહેબ. વાયુ મહાભારત અને નીકળી ગીતા સાહેબ. કલ્પના કરો, આ ભારતની ધરતી છે. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ. આ દેશના મૂલ્યો આવા છે, આ દેશની સંસ્કૃતિ આવી છે. અને કવિ લખે છે કે છે ભોજને કાલિદાસના ખંડેરો, છે ભોજને કાલિદાસના ખંડેરો, જરીક જ્યાં ખોતરો તા કવિતા નીકળે. હે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. આ એક ટાઇટલ માર્યું છે, એની બે ચાર કડી મારે આપને રજૂ કરવી છે. પ્રસંગોચિત દાન અલગારીની કવિતા છે આ, તખતદાન રોહડિયા. કે મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજમાં રેવું રે બાવલિયા, મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે. અને અગમ ગોચર, અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે બાવલિયા, મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે, મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે. અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે બાવલિયા, મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે. અને અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે, મોજમાં રેવું, મોજમાં રેવું, બસ મોજમાં રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રહેવું રે. મોજમાં રહેવું એટલે ખાણીપીણીની મોજ નથી સાહેબ. હા, મોજમાં રહેવું એટલે ખાણીપીણીની વાત નથી. મોજમાં રહેવું એટલે બહુ યુવાન મિત્રો ખાસ સાંભળે, ભલે થોડા ઘણા મિત્રો જે બેઠા છે સાંભળે. મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું. નથી આપણે ભૂતકાળમાંય મોજ નથી, ભવિષ્યમાંય મોજ. મોજની ખબર નથી આપણે. કાલે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. હે, વર્તમાનમાં મોજ છે, ભૂતકાળમાં નથી. ઘટના ઘટી ગઈ છે, ભૂતકાળ આપણા હાથની હાથથી વયો ગયો. ભવિષ્યની મને તમને ખબર નથી કેવો હુરજુગ છે એની ખબર નથી, વર્તમાનમાં છે. હવે આમાં તમને વિશ્વાસ ન આવે તો ઘીરે ઘીરે જઈને અખતરો કરજો. તમે જો વર્તમાનમાં હો, વાતો ઓછી કરો ભાઈ, વગરમાં કે તમારી વાતો અમને અહીંયા સંભળાય છે. હા, તો શાંતિ રાખો. આમ આપને અમે આનંદ કરાવવા આ બહુ સંબંધોથી આવ્યા છીએ, એટલે બને ત્યાં ભલે આમ અવર જવર ઓછી કરો અને વાતો ઓછી કરો કે જે તમારી વાતો અમને સંભળાય. એટલે અમે કાંઈ જોઈ જોઈને તો બોલતા નથી, કારણ કે તમારા મૂડ ઉપર બોલીએ છીએ. તમે અખતરો કરજો. જમવા બેહો ને, હું તમે જમવા બેહીએ, ઈકો ઓછો કરો, આમ આવે થોડું વોલ્યુમ આપો.
બાવકુ બાપુ સતત વર્તમાનમાં રહેતા સાહેબ. બાવકુ બાપુ એનું જીવન જો આ રીતે વીત્યું હોય તો સતત વર્તમાન કા વર્તમાનમાં રહેતા હોય. હવે વર્તમાનમાં રહીએ એ તમે અખતરો કરજો, વાતમાં વિશ્વાસ ન આવતો. કાલ પ્રમદી ઘીરે જઈને તમે વર્તમાનમાં હો ને જમવા બેઠા હો અને શાક બગડી ગયું, માનો કે બે સ્વાદ થઈ ગયું, શાકમાં કોઈ સ્વાદ નથી, અને વર્તમાનમાં હો ને તો તમને વિચાર આવશે, લખવું ને લખી લેજો. વર્તમાનમાં હો તો તમને વિચાર આવશે કે મારા પત્નીને કોઈ દી શાક બગડે નહીં, પણ આ શાક બગડ્યું એનું કારણ છોકરાએ એને કામ કરવા નહીં દીધું હોય, એની તબિયત બરાબર ન હોય ને આપણે કહેતા નહીં હોય, કંઈક એને ચિંતા જેવું હશે, એમ સમજીને વાટકો શાકનો તમે બાજુમાં મૂકી દો અને સંભારો અને રોટલી ખાઓ ને રોટલો ખાઓ ને તોય તમને અમૃતનો ઓડકાર આવશે છે. પણ જો શાક બગડ્યું ને તમે બગડ્યા એટલે બધું બગડ્યું સમજી લેજો તમે સાહેબ. હા, પછી એમાં તમે રોટલી ખાતા આમ ન લાગે, પગરખાની હકતરી ખાતા હોય એવું લાગે. રોટલો ખાતા આમ તો લાગે જ નહીં, ખોળના બટકા ખાતા હોય એમ લાગે છે. વર્તમાનમાં રહેવું, મોજમાં રહેવું એટલે ખાણી પીણીની મોજ નથી. હવે ચા જઈને દેવાય એને દઈ દો ભાઈ, વચ્ચે થોડુંક ઓછું કરો ને. હા, વાંધો નહીં, કેવું અમને તકલીફ પડે, પણ હવે અમે આમ નટના જેવું કામકાજ છે. નટ એની દોરી ઉપર વયો જતો હોય, પણ નજર ચૂકી જાય જેઠો આવે, એમાં અમે નજર ચૂકી જાય એટલે અમારું વાતનું સંકલન હોય એ ગોઠવાઈ ગયું હોય એ વિખાઈ જાય એમ. આ તખતદાન દાન અલગારીની કવિતા છે સાહેબ, કે મોજમાં રેવું, મોજમાં રેવું, બસ મોજમાં રેવું રે, વર્તમાનમાં રહેવું અને અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે બાવલિયા, મોજમાં રેવું, મોજમાં રેવું. અગમ ગોચર, આ સૂર્ય કોણ ઉગાડતું હશે, ચંદ્ર કોણ ઉગાડતું હશે, વરસાદ કોણ વરસાવતું હશે, આ પવન ક્યાંથી આવતો હશે, અગમ અગોચર જે દેખાતો નથી એ ક્યાં હશે, એની ખોજમાં રહેવું સાહેબ. વર્તમાનમાં હશો હું અને તમે તોની વાત છે. શું છે પછી? કારમીન પાણા ન કાળ જાવીંધી અને કૂપળું ફૂટે રે. ડુંગર ગિરનાર ઉપર તમે જાઓ તો કારમીન પાણાને વીંધી અને કૂપળું ફૂટ્યું હોય, લીલા લીલા ઝાડમાં વીગા હોય ને, કારમીન પાણા ન કાળ જાવીંધી કૂપળું ફૂટે રે.
આબધરા બીચ રમતું હાલે, એનો ખેલ ન ખૂટે રે. તો પછી લેર આવે લાખ લાખ દરિયાની, તો લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે. ક્યા વાત. અગમ અજોગર અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અને પછી કડી છે આમાં, કાળ કરે કાળ કામનું એમાં કાંઈ નો હાલે રે. કાળ કરે કાળ, સમય સમયનું કામ કરે, એમાં આપણું કાંઈ હાલે નહીં કે આપણે સૂરજને મોડો ઉગાડવો છે ને ચંદ્રને વહેલો હાથમાં આવી દેવો છે, નહીં. સમય છે, કાળ ચક્ર છે. કાળ કરે કાળ કામનું એમાં કાંઈ નો હાલે રે. અને મરવું જાણે મર જીવાને, ઈ તો રમતા તાલે રે. મરવું જાણે મર જીવાને, રમતા તાલે રે. અંત આદિ અંત આદિ નવ જાણતા રે તો તરતા રે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે.
મૂછું મરડતા કંઈક મહીપતિ, ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. મેકરણ ગગુભાઈ લીલા મારા સસરા થાય, એમના દુહા છે સાહેબ. મૂછું મરડતા કંઈક મહીપતિ, ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાને જોયા મેકરણ. ગીતા ગાયને જ્ઞાન દીધું કૃષ્ણે કેવી કરી, એ સામળિયાના શરીર અમે મહાને જોયા મેકરણ. સાહેબ, માયા બધી મલકની ઓલા નંદે કેવી ભેળી કરી, એ સોમ લોભિયાના શરીર પણ અમે મહાને જોયા મેકરણ. સાહેબ, કાળ કરે કાળ કામનું, એમાં કાંઈ નો હાલે, અને મરવું જાણે મરજી વાને એ તો રમતા ચાલે. સાહેબ, મોતની રાહ જોઈને બેઠા હોય. ઘણાની વાત તમે જો, આપણે એમ કહીએ કે બહુ વરસાદ વરસશે તો મર્યા હોય, કે આપણે કે તડકો બહુ પડશે એમ કહે છે કે તો ન રહી શકું બાપા, હું મારાથી ન રહેવાય, તડકો સહન ન થાય. આપણે કે શિયાળો બહુ પડશે તો તો હું તો ન જીવી શકું, પણ તો તને રાખવો ક્યાં? તને નો શિયાળો હદે, નો ઉનાળો હદે, નો ચોમ, તને લઈ ક્યાં જાવો એમ? હે, આ તો મરેલા જ કહેવાય, આને મરવા પડવું નથી હોતું સાહેબ. એટલે તો મરવું નથી એવાને પણ મરતા ભાડ્યા મેકરણ અમે એમ કહે છે. હા, મેકરણભાઈનો હું પરિચય કરાવી આપું. એના બાપુ ગગુ બાપુ, ગગુ બાપુ પાસે ઝવેરચંદ મેઘાણી જતા છે. ભાઈ શિવરાજભાઈ ન્યા જતા હો, અને ગગુ બાપુ હુતા હોય, ગગુ બાપુ લીલા, તો મેઘાણીભાઈ ઓહરીમાં બેઠા હોય, ઝવેરચંદ મેઘાણી આપણો રાષ્ટ્ર શાયર, કે ગગુ બાપુને ઉઠાડતા નહીં, એની મેળે ઉઠે પછી હું એની પાસે વાર્તા લખી શીખે હો. અને પછી ગગુ બાપુ ઉઠે ને પછી મેઘાણીભાઈ કે હું આવ્યો છું, તો કે હા અહીંયા એક અમારે કે ભગત ભજન બહુ સારા ગાય. તો મેઘાણીભાઈની ઝંખના કેવી હતી ખબર સાહિત્ય મેળવવાની? અટાણે મેઘાણી જીવતો છે એનું કારણ અહીં ઉમરાળામાં નહીં, જુનાગઢથી માંડી અને તે આખી દુનિયામાં મેઘાણીનું નામ ગજેનું ગાજે એનું કારણ એની ઝંખના કેવી હતી. ગગુ બાપુ કે કાંઈ અમારે ભગત ભજન બહુ સારા ગાય, તો તો હાલો ની ભગતને આપણે મળીએ. તો કે ભાઈ એમ ગાય એવા નથી, તો કે અભિમાની છે, તો કે તો જોવા દો ને કેવા અભિમાની છે એ તો જોવા દો એમ. હે હાવ એમ કા કરો, કેવા અભિમાની છે એ તો જોવા દો. કે દાસી ભાવથી ભજતા હતા ને, દાસીને તેડી જાયજો તમારા દેશમાં, તો ગોતવા જાવ તો મળે નહીં ગોતો, ગહન ગોવિંદો રે હરિભગતુને હાથ વગો છે, પ્રેમ પરખંદો રે આવા દેવને દીવો દેવને દીવો કે ધૂપ સી દેવો દિલ દઈ દેવું રે બાવલિયા, મોજમાં રહેવું મોજમાં રહેવું બસ મોજમાં રહેવું રે. અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું મોજમાં રહેવું બસ મોજમાં રહેવું રે. અને છેલ્લી કડી બહુ સરસ છે કે રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે. જેની ઉપર રામની કૃપા એને રોજ બાપુ દિવાળી, એને રંગના ટાણા રે. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. જેને કામ કરવું છે, પુરુષાર્થ કરવો છે. નથી ઘણા કહેતા ફલાણા ઘઉં કે બહુ હારા થયા, બહુ હારા થયા. ન થાય કામ કર્યું હોય ટાણે પાણી પાવ્યું, તારી જેમ સુલામાં ચૂલાની આગમણીમાં ટાંગા ભરાવીને નીકળ્યા, હોકા નથી ટડકાર્યા. કામ કરે ન દે. એક જણો વાવણી વાવતો હતો તો કોક નીકળ્યો કે હું વાવો તો નથી કેવું, હે કે નથી કેવું, તો કાંઈ ન કહેતો, વાવ ઉગશે જ નહીં ખબર પડે, તો નથી વાવવું, જા લે. હું વાવું ને ઉગે નહીં તું જોઈ મને પોહાણ નથી જાય. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. દાન અલગારી ક્યા બાત, દાન અલગારી કે આળસુ થઈ જવું આઈ ખોખું રે બાવલિયા, મોજમાં રહેવું મોજમાં રહેવું મોજમાં રહેવું રે. અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું મોજમાં રહેવું મોજમાં રહેવું રે.